ભક્ષણમ ઉમાસુતમ શોકવિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદપંકજમ. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. પવિત્ર સનાતન નગરી એવું પાલીતાણા મુકામે શેત્રુંજયગીરી પર્વતની તલેટીની અંદર સનાતન ધર્મના યોદ્ધા એવા બ્રહ્મલીન નાગેન્દ્રગીરી મહારાજની 36મી પુણ્યતિથિ નિમિત્તે આયોજિત ધર્મસભા, સંત સંમેલન, સંત દર્શન, ભોજન પ્રસાદના આ સંયુક્ત ઉપક્રમે ઉપસ્થિત મંચસ્થ સંતોમાં જે આ ધર્મસભાના અધ્યક્ષ છે એવા પીર શેરનાથ બાપુ, કનૈયાગીરી બાપુ, શરણાનંદજી, ધરમદાસ બાપુ, લહેરગીરી બાપુ થાણાપતિ, યોગાનંદગીરી થાણાપતિ, તમામ આ પ્રસંગને અનુરૂપ અને પ્રસંગના સાક્ષી બનવા માટે આવેલા ખડદર્શન સાધુ સમાજના દરેક મહાપુરુષો, સંતો, સાધ્વીઓ, માતાઓ, બહેનો, સનાતન ધર્મને સંપૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાથી હૃદયમાં ધારણ કરીને ઉપસ્થિત યુવાનો, વડીલો, બાળકો, માતાઓ, ખરેખર આ પવિત્ર નગરી પાલીતાણાની અંદર સનાતન ધર્મને વારે વારે ચોક્કસ વ્યવસ્થાઓ દ્વારા ટકોર કરવામાં આવે છે અને ક્યાંય ને ક્યાંય હીનતાવાળી દ્રષ્ટિથી જોવામાં આવે છે, અને એ બી કોઈ નાના માણસો દ્વારા નહીં. ખરેખર લોકતાંત્રિક વ્યવસ્થાની અંદર 1947 પછી ભારત દેશની અંદર સંવિધાનની રચના થઈ, 1950ની અંદર કાયદો અને વ્યવસ્થાનું નિર્માણ થયું. એની અંદર સમય પરિસ્થિતિ જેના નાના મોટા ફેરફારો કરવામાં આવ્યા. આજે આ પવિત્ર સનાતન નગરી પાલીતાણાની અંદર 36 વર્ષથી આજે આ બધા સંતો આપ બેઠા છો, ચારેય બાજુ જરા ખાલી નજર નાખો, અહીંયા શું નથી થતું? જે કોઈ સંપ્રદાયને માનનારા, ધર્મને માનનારા તમામ લોકો છે અહીંયા મોટી સંખ્યાની અંદર, અને બીજા બધા સમુદાયના લોકોના મંદિરો, દેવસ્થાનો, મહાત્મા સંતો, ઉપાશ્રયો, એના અનુયાયીઓ પણ અહીંયા રહે છે. તમે વિચાર કરો કે કરોડો રૂપિયાના ખર્ચે નવા નવા બાંધકામથી માંડીને મોટા વિશાળ ભવ્ય મંદિરો, ઉપાશ્રયો, ધર્મશાળાઓ, આ બધી જ વસ્તુ વિકાસના નામે પોતાની પાસે જે સત્તા છે, જે ઈશ્વરનું સામર્થ્ય છે, એ બતાવવાના હેતુસર પણ આજે અહીંયા તમામ નિર્માણ કરવામાં આવ્યા. છતાં પણ જે આ પવિત્ર નગરીની અંદર આપણે બધા બેઠા છીએ, 2021ની અંદર બાપુ ટોકતે નામનું વાવાઝોડું આવ્યું અને અહીંયાની અંદર આજે આપણે બેઠા છીએ એ કદાચ ફોરેસ્ટમાં છે એવું કહે છે કે આ જગ્યા ફોરેસ્ટની અંદર છે. તો કાયદો અને વ્યવસ્થા એટલી બધી હદે આ લોકો માત્ર ને માત્ર જે આ બહુસંખ્યક સમાજ છે સનાતન ધર્માવલંબી, એની ઉપર જ કેમ આવું કરવામાં આવે છે? એટલે ખરેખર બધા જ લોકોએ હવે જોવાની, સમજવાની, જાણવાની જરૂર છે. આ કોઈ લડાઈ વ્યક્તિગત નથી. અને વચ્ચે હમણાં વાત થઈ ને કે અહિંસા પરમો ધર્મ, એ અધૂરું વાક્ય છે. અહિંસા પરમો ધર્મ, ધર્મ હિંસા તથૈવ ચ. કે જ્યારે ધર્મના અસ્તિત્વની વાત આવે ત્યારે હિંસા કરવી કે આક્રમણને રોકવું, આપણે એને સહન કરી આપણે પ્રત્યુત્તર કરવો, એ કોઈ પાપ નથી, એ કોઈ દોષ નથી. આ શાસ્ત્ર સંમત વાત છે કે અહિંસા પરમો ધર્મ, સાચી વાત છે, પણ ધર્મ હિંસા તથૈવ ચ, આ જ્યારે વાક્ય પૂરું બને છે. આપણે કહીએ ને ધર્મો રક્ષતિ રક્ષિત, આપણે આપણા દરેક વ્યક્તિ પોતાના સ્વધર્મ રક્ષણ કરશે તો ધર્મ એની ફરજ ચોક્કસ નિભાવશે. એવી દેશકાલ પરિસ્થિતિનું નિર્માણ થશે ત્યારે પરમાત્મા દ્વારા, એમના ઈષ્ટ દ્વારા કોઈ પણ રીતે વ્યક્તિનું, સમાજનું, સંસ્થાનું જો રક્ષણ થતું આવતું હોય તો એનો મતલબ કે ક્યાંય ને ક્યાંય એવી જે છે ને દિવ્ય શક્તિઓ કામ કરે છે. આજે આવડા મોટા દેશની અંદર બહુસંખ્યક સમાજ જો આવી ક્ષુલ્લક શક્તિઓ દ્વારા, નેગેટિવ લોકોની ખરાબ માનસિકતા દ્વારા જો પ્રતાડિત થતો હોય તો ક્યાંય ને ક્યાંય, ક્યાંય ને ક્યાંય આપણે બધા જે બહુ મોટી સંખ્યામાં અલગ થલગ પડી ગયા છે એનું એ પ્રમાણ છે. આજે ખરેખર સનાતન ધર્મની રક્ષા કરવી, રક્ષા કરવા માટે આપણે એમ કહેતા હોય કે અમે બધા છીએ, પણ ધર્મ આપણી રક્ષા કરે છે. આપણે તો માત્ર ધર્મ ધારણ કરી અને એના માર્ગ ઉપર ચાલવાનો પ્રયાસ કરીએ છીએ. ધર્મ આપણી સંપૂર્ણપણે રક્ષા કરે છે, કારણ કે આ પરમાત્માની જે આ બનાવેલી સૃષ્ટિની અંદર, દુનિયાની અંદર દરેક જે વ્યવસ્થાઓ છે જીવોની, તમામ જીવોની, હવે કીધું ને કે મમેવાંશો જીવ લોકે જીવ ભૂતા સનાતન. અહીંયા જે કોઈ પણ નાના મોટા સંપ્રદાય જે શ્રદ્ધાની અંદર માનનારા લોકો છે એ એવું માનતા હશે કે ભાઈ અમે હવે અલગ છીએ, એવું નથી. કારણ કે વ્યવસ્થાની અંદર એવો નિયમ છે કે જ્યારે એક પિતાને પાંચ સંતાન થાય, પછી એ પાંચ સંતાન જ્યારે યુવાન થઈ જાય ને બાપુ, તો પછી એને પાંચેને અલગ અલગ રાજ્ય અને વ્યવસ્થાનું નિર્માણ કરવું પડે છે. એટલે આ સંપૂર્ણ સંસારની અંદર માત્ર ને માત્ર Sanatan Dharm એ દરેક ધર્મની અંદર દરેક વ્યવસ્થાનો ટોચની વસ્તુ છે. વ્યવસ્થાના ભાગરૂપે નાના મોટા જે અત્યારે નીકળ્યા છે એ લોકોની આસ્થા અને એના સન્માનને અમે કોઈ હીન ભાવના કે હીન દૃષ્ટિસર નથી જોતા. એનો મતલબ એવું ન સમજવું કે તમે બહુ સબળ થઈ ગયા છો, કારણ કે એક સત્ય તો ઈશ્વર જ છે અને બીજું સત્ય તો વ્યવસ્થાના રીતે અત્યારે બનાવવામાં આવે છે. વ્યવસ્થાના ભાગરૂપે સત્ય ઊભું કરવામાં આવે છે, ઉપસાવવામાં આવે છે. પણ એ બધા જ લોકો કાન ખોલીને સાંભળી લે કે સત્યને તમે પ્રતાડિત કરી શકશો, પરાજય નહીં કરી શકો. કદાચ તમે પ્રતાડિત કરી શકશો. અને આજે જેમ શરણાનંદ બાપુએ વાત કરી કે જે કોઈ લોકો આ વ્યવસ્થાની અંદર, સનાતન ધર્મના આ દેવાલયની અંદર, શિવાલયની અંદર જે સક્રિય હતી એની શ્રદ્ધાથી આજે તમે તમારા તમામ જે ધર્મને માનનારા લોકો પોતાની શ્રદ્ધાથી પોતાના ઈષ્ટને પ્રાર્થના, પૂજા, વંદના અને જે કોઈ પણ પ્રકારની તેમાં આવતી બધી વ્યવસ્થાઓ કરો છો, એનો ક્યારેય કોઈ સનાતન ધર્માવલંબી વિરોધ કે એનો ખેદ પ્રગટ નથી કરતો. તમને તમારા રાઈટ છે, અમને અમારા રાઈટ છે. પણ જ્યારે તમે અમારા રાઈટની અંદર કાંઈક બીજું કે નેગેટિવિટી પસાર કરીને, ખોટું બેમનસ વાતાવરણ ઊભો કરીને, જો બધી વસ્તુ બધાને ખબર છે કે આ જીવન ચલાયમાન છે, અહીંયા તમે કાયમી નથી અને અમે કાયમી નથી. આ તો પરંપરાઓથી ચાલતી આવતી વ્યવસ્થા છે. આજે તમે થોડા સામર્થ્યવાન વધારે થઈ ગયા છો એટલે તમે તમારા અસ્તિત્વને અને તમારા હકની વાત કરો છો. હવે થોડાક નજીકના ભવિષ્યની અંદર જોઈએ તો જેટલા અત્યારે નાના મોટા સંપ્રદાયો છે એના ઈષ્ટ પહેલા પણ સનાતન ધર્મ હતો, એના ઈષ્ટ તો હમણાં જન્મ થયા અને એ બી આ ક્યાંય ને ક્યાંય જગ્યાએ સનાતનનો એક ભાગ છે. પણ એ ભાગને આપણે એની કોઈ આઝાદીને કે સ્વતંત્રતાને નથી એને ઓલું કરતા. તમને પણ પૂરો અધિકાર છે, પૂરી માન્યતા છે. પણ જ્યારે સનાતન ધર્મની ઈષ્ટદેવ મહાદેવની વાત આવે, મંદિરોની વાત આવે, એના પૂજાપાઠ પદ્ધતિની વાત આવે, ત્યાં જવાની દર્શન કરવાની વાત આવે, ભોગ પ્રસાદ ચડીને જે અમારી પરંપરાઓની વાત આવે, એની અંદર તમે ખોટો ડિસ્ટર્બન્સ ઊભો કરી તમે શું સાબિત કરવા માંગો છો? એનાથી શું સાબિત થઈ જવાનું છે? કારણ કે આપ इस धरा का इस धरा पे धरा ही रह जाएगा. અહીંયાથી કોઈ સાથે નથી આવવાનું, કોઈ ઉપર નથી લઈ જવાનું. હા, તમે સારી રીતે વ્યવસ્થિત જીવન જીવીને સારો સંદેશ આપશો સમાજને, દેશને, ધર્મને, લોકો તમને યાદ રાખશે. નતર જે 40-40, 50-50 પેઢી પહેલા આપણા જ પૂર્વજો કોણ હતા એ પણ આપને ખબર નથી. તો આવડી મોટી આ ક્ષણભંગુર જીવનની અંદર આ બેમનસ ફેલાવીને ક્યાં સુધી હું સાબિત કરો છો તમે કે તમે મોટા થઈ ગયા છો? અને તમારા મોટા કહી દેવાથી કે મોટા માની લેવાથી મોટું થઈ જવાતું નથી. વ્યવસ્થા અને હા, ઈશ્વરના ઘેરે ન્યાય છે, મોકો બધાયને આપે, એક એક વખત અવસર બધાયનો આવશે. એટલે અમે એવું સમજીએ છીએ દરેક સનાતન ધર્માવલંબી કે ઈશ્વરે તમને કદાચ ન્યાયમાં આવો મોકો આપ્યો હશે 5-50 વર્ષ, તો તમે ભોગવી લો, પણ અનંતકાળ સુધી તો અહીંયા કોઈ નથી રહેવાનું. આ તમારી કોઈ વ્યવસ્થા પણ નથી રહેવાની.
એટલે બેમનસ્તાનું વાતાવરણ દૂર કરી અને સાંપ્રદાયિક રીતે સદબુદ્ધિથી, શાંતિની, એકત્વની ભાવનાથી આ બધા જ આપણે કે ને કે બ્રહ્મ તો એક જ છે, દ્વિતીય નાસ્તિ, બીજું તો કંઈ છે જ નહીં. હા, એના અલગ અલગ રસ્તાઓ છે, તો તમે તમારા રસ્તે ચાલો, અમને અમારા રસ્તે ચાલવા દો. ખોટું અશાંતિનું, બેમનસનું વાતાવરણ ઊભું કરી અને તમે શું સાબિત કરી દેશો? કદાચ ઇનકેસ કે કોઈ નિર્ણય આવી જવાથી કોઈની નાની હાર નથી કે કોઈની મોટી જીત નથી થવાની. કદાચ મામલો કોર્ટની અંદર છે, સ્વામીજીથી માંડીને શરણાનંદજીથી માંડીને અમે છેલ્લા સમાધાનની વ્યવસ્થામાં બેઠા હતા, એમાં પણ ખરેખર એનું વાતાવરણનું નિષ્કર્ષની વાત કરું છું કે એવું લાગે છે કે જે સંપ્રદાયની અંદર સંતો કરતાં પણ વ્યવસ્થાપકોનો મોટો રોલ હોય છે ને, ત્યારે આવી બેમનસતા અને આ અશાંતિનું વાતાવરણ નિર્માણ થાય છે. કારણ કે સંત તો કોઈ પણ સંપ્રદાયનો હોય, સંત હૃદય નવનીત સમાના. સંતોને શું છે? એ તો ન્યાયપ્રિય જ હોય છે, સત્યપ્રિય હોય છે. અને એ સત્ય જે છે ને એ તમામ સંતો ખૂબ સારી રીતે જાણે છે. પણ ક્યાંય ને ક્યાંય સંતોનું વર્ચસ્વ ઓછું છે અને વ્યવસ્થાનું. હવે આજની ભાષામાં વ્યવસ્થા એટલે 50 લાખ લોક રહેતા હોય એને વ્યવસ્થા ન કહેવાય. વ્યવસ્થા એટલે તમારી સંપત્તિ, તમારો રૂપિયો, તમારું સામર્થ્ય. અને એ સિસ્ટમની અંદર જે ભ્રષ્ટ લોકો એકત્રિત થઈને જેનું મેનેજમેન્ટ કરે છે ને, એને આજે વ્યવસ્થા કહેવાય છે. એટલે આ વ્યવસ્થા એટલી બધી મોટી છે ને, ત્યાં સંતોનું પણ કશું નથી ઉપજતું. અને એ વ્યવસ્થા અત્યારે વર્તમાન સરકારની ઉપર આટલી હદે જકડી રાખી છે કે સરકારની પણ આંખો ખુલ્લી છે પણ દેખાતું નથી. આ એક સરળ ભાષામાં ટકોર કરવામાં આવે છે પ્રશાસનિક વ્યવસ્થાઓની અંદર રહેલા દરેક લોકોને કે નિષ્ઠાપૂર્વક તમારી જે કર્તવ્ય ડ્યુટી છે એનું પાલન કરો, એનું નિર્વહન કરો. કારણ કે બધી જ વસ્તુ છોડી દેશે, કર્મ નહીં છોડે કોઈને. જો તમે સાચું કર્યું હશે ને તો તમારો વાળ પણ વાંકો નહીં થાય. કારણ કે એક સમય આવે છે દરેકના જીવનમાં, પૂર્વમાં કીધું કે મોકો આપે છે ઈશ્વર, અવસર આપે છે, તો કંઈક સારું કરી લો, કંઈક સારું કમાવી લો. કારણ કે અહીંયા કોઈ કાયમી નથી. કદાચ એવો મનમાં રાય હોય તો કાઢી નાખજો. અમે સાંભળેલી વાતો છે કે અમારા જન્મ પહેલા એમ કહેતા હતા કે ભાઈ એક પક્ષ એવો હતો, 60 વર્ષથી દેશમાં રાજ કરતો હતો, એના નામે પથ્થર તરતા હતા. તો વિચાર કરી લો, આજના વર્તમાન સમયમાં એ 60 વર્ષ પણ ભૂલાઈ ગયા છે. અને અત્યારે પણ જે પક્ષ છે વ્યવસ્થાની અંદર, એને પણ આ નજીકના પરિણામની અંદર ખરેખર ટકોર તો થઈ ગઈ છે, પણ કહેવાની વસ્તુ એ છે કે અન્યાયથી, આક્રંદતાથી, ક્રૂરતાથી કોઈ પણ વસ્તુને કે સજ્જનોને લોકો ને ભગવાન કૃષ્ણે કીધું ને ગીતાની અંદર, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતમ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. તો અહીંની જે વાતાવરણ છે ને એ કે ને પરિત્રાણાય સાધુનામ, મહાત્મા સંતોની સાથે જે કોઈ પ્રકારના પાવરથી કે ફોર્સથી કે સત્તાના આડંબરથી જે કૃત્ય કરવામાં આવ્યા છે, ખરેખર એ લોકોએ એ બંધ કરી દેવા જોઈએ. અને સત્ય શું છે એ બધાય લોકો જાણે છે. કોઈના મોઢા દ્વારા કે આયે કીધું ને આયે કીધું એમ વ્યક્તિગત કોઈને નાના મોટા બનાવવાની જરૂર નથી. વાસ્તવિક સત્ય બધા જ સારી રીતે જાણે છે. અહીંયા ઉપસ્થિત બધા જ લોકોને ખબર છે કે આમાં શું છે ને શું નથી. એટલે આ તમામ જે મહાત્મા સંતો અહીંયા આ પ્રસંગમાં ઉપસ્થિત બન્યા છે, અમારા ગઈ 11 તારીખે Sanatan Dharm ટ્રસ્ટ બોર્ડની જે રચના થઈ છે એ આખું સમસ્ત બોર્ડ, સંપૂર્ણ ભારત વર્ષના તમામ સનાતન ધર્માવલંબી ખડદર્શન સાધુ સમાજ, આ દરેકના વતી પ્રાર્થના કરવામાં આવે છે કે આ જે વ્યવસ્થા છે એનું કોઈ પણ પ્રકારનું પક્ષપાત કર્યા વગર તટસ્થતાથી ચોક્કસ નિર્ણય પ્રશાસન કરે. અમે કોઈ સંપ્રદાયને કે કોઈ વ્યવસ્થાને નથી કહેતા, અમે માત્ર રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, જે પ્રશાસનિક અધિકારીઓ છે એને એક સંદેશ આપીએ છીએ, એવો મેસેજ આપીએ છીએ કે આ કાયમી અશાંતિ અને બેમસ્તાને દૂર કરવા માટે કોઈ પણ પ્રકારનો પક્ષ લીધા વગર તટસ્થતાથી નિર્ણય કરી આ નગરીની, સનાતન નગરી પાલીતાણાની પવિત્રતા, સૌંદર્યતા અને આજે જે વાતાવરણ છે ને એને ખોટું વધારે દોડવાનો પ્રયાસ ન કરે. કારણ કે સોશિયલ મીડિયા આજે એક એવું ટ્રેન્ડ બની ગયું છે કે એકદમ સસ્તી સિમ્પતિ મળી જાય છે. કોઈ વ્યક્તિ વિશે કોઈ ઉપર તમે તત્કાલ કમેન્ટ કરી દો એટલે તત્કાલ તમને વાયરલ કરી દેવામાં આવે છે. એ કોઈ તથ્ય નથી, એની અંદર કોઈ પુરાવા નથી, કોઈ પ્રૂફ નથી. કારણ કે અત્યારે બધાના હાથની અંદર સ્માર્ટફોન છે, એટલે સાચી ખોટી વાત પછી જેમ જેમ આગળ થતી જાય બધા પોતપોતાની સમજદારીથી મસાલા. આજકાલ તો હવે એક નવું એઆઈ વેરિએશન આવ્યું છે કે એ વ્યક્તિ ઈ જ હોય પણ શબ્દો બદલી જાય છે અને હાવભાવ બદલી જાય છે. એટલે એ જો મોટા અધિકારી હોય એનું વીડિયો વાયરલ થયો હોય તો તપાસ થાય એઆઈ દ્વારા. એટલે કહેવાની વસ્તુ કે સોશિયલ મીડિયા દ્વારા પણ સનાતન ધર્માવલંબી સાધુ સમાજ અહીંયા મંચસ્થ ઉપસ્થિત છે, એ કોઈ પણ સમુદાયને કોઈ પણ વ્યવસ્થાનો વિરોધ નથી અને એવું બેમનસ થાય એવું વાતાવરણ ક્યારેય ફેલાવવાનો પ્રયાસ ક્યારેય કરતું નથી. પણ કીધું ને કે અહિંસા પરમો ધર્મ, ધર્મ હિંસા તથૈવ ચ. એક હાથમાં માલા પણ છે અને એક હાથમાં ભાલા પણ છે. જ્યારે જ્યારે વ્યવસ્થાની વાત આવશે, ધર્મની વાત આવશે, ત્યારે ત્યારે પહેલાં જે છે વાતચીત દ્વારા, કાયદો અને સંવૈધાનિક દ્વારા જે સર્વોચ્ચ અદાલતોનું જે નિર્માણ થયેલું છે, રાજ્ય સરકારની જે હાઈકોર્ટથી માંડી અને જે કોઈ અત્યારના રિઝલ્ટો છે એ પણ બધાને ખબર છે, કદાચ બધા લોકોને પણ 2017ના અમુક ચુકાદાની વાત કરે છે જ્યારે જ્યારે બેસી, તો એ પ્રમાણે પણ જો સરકારી ટ્રસ્ટ છે તો એના સરકારના રાઇટ્સ કલેક્ટરને છે. તો એ મિટિંગની અંદર પણ બેઠા હતા અને કલેક્ટર સાહેબે કીધું, ભાઈ, તમે સનાતન ધર્મના પૂજારીને નિમણૂક કરીને પૂજા પદ્ધતિ, કોઈ પ્રકારનું કાંઈ લઈ લેવાનું છે કે કાંઈ દઈ દેવાનું છે કે કોઈ કબજો કરી લેવાનું છે, હજી પણ ખાસ વિનંતી છે, કારણ કે જે કાંઈ બોલવામાં આવે છે એ માઇકો દ્વારા, મીડિયા દ્વારા, જે અનવિજ્ઞ લોકો, જે અજાણા લોકો છે ને, એને આવી રીતના એની અંદર સારો મસાલો ફિટ કરીને પહેરાવવામાં આવે છે. એટલે એકબીજાની વચ્ચે ખોટી કટ્ટરતા ઊભી કરવામાં આવે છે આવા મેસેજો દ્વારા. એટલે પ્લીઝ આ સત્યને, આ વાસ્તવિકતાને આબેહૂબ જ પ્રગટ કરજો. વ્યવસ્થાને કે અહીંની સનાતન નગરી પાલીતાણાની કોઈ પણ એવી ખોટો મેસેજ કે ખોટી વસ્તુ ચિતરાય અને સંપૂર્ણ ભારત વર્ષની અંદર સનાતન ધર્માવલંબીને ઠેસ પહોંચે એવું અહીંનું કોઈ વાતાવરણ નથી. અહીંની વ્યવસ્થા માત્ર એ છે કે સરકાર પાસે એના નિર્ણયો છે, સરકાર એને કોઈ પણ પ્રકારના પક્ષપાત વગર એનું સંપૂર્ણતાથી પાલન કરાવડાવે જલ્દીથી જલ્દી. કારણ કે બધી વસ્તુ કે ને, સબ્ર કા ફલ મીઠા હોતા હૈ, સબ્ર કા ફલ મીઠા હોતા હૈ, ફિર જ્યાદા મીઠે ફલ મેં કીડે પડ જાતે હૈ, फिर वो फल किसी काम का नहीं रहता है। इसीलिए प्रशासन में बैठे जो भी अधिकारी जिम्मेदार है, अपनी जिम्मेदारी पूर्वक इस बाबत का, इस निर्णय का, इस व्यवस्था का तटस्थता पूर्वक, निष्ठा के साथ में और ईमानदारी के साथ में इसका निर्णय लाके, और ये लड़ाई, हिंदी में પણ થોડું કહી દઉં, ये लड़ाई किसी समुदाय विशेष से नहीं है, कोई संप्रदाय से नहीं है, ये हमारे सनातन धर्म की आस्था का केंद्र है। तो और भी उनकी समाज की आस्था का केंद्र जो भी हो, उनको मुबारक, हमें हमारा मुबारक। किसी प्रकार का कोई बेमनस्ता का वातावरण नहीं है। लेकिन वो कहते हैं ना कि फल में फिर कीड़े पड़ जाएंगे, फिर वो फल खराब हो जाएगा, फिर जो है ना ये बहुसंख्यक समाज किसी के कहने से या किसी के उससे रुकेगा नहीं। फिर जो एक ही बार मरना है, एक ही बार जीना है, फिर तो ऐसा है कि जो करना है वो करना है। फिर किसी की प्रतीक्षा कभी नहीं की जाएगी। क्यों कि यहाँ जो भी बैठे हो सभी लोग अच्छी तरह से जानते हैं कि सबका टिकट कंफर्म है और एक समय पे सभी को जाना है। इसलिए ऐसा मौका यदि ईश्वर देंगे अवसर, तो उसके लिए भी पूरा सनातनी हर एक योद्धा रेडी है, तैयार है धर्म के लिए, केवल और केवल धर्म के लिए। અસ્તુ, ઓમ નમો નારાયણ.